જા બટા, પકડ દો ઓલીને, હવા લઈ લીધી. બે બે મશીન એક હારે ચડાવ્યા છે પાછા આજે. બે ગાઉ મસ્ત રીતે દવાય છે. જે આપણે આ સ્ટાર્ટર છે, બે નું કનેક્શન એક હારે આપેલું છે. આ મશીન ચાલુ છે. આ મશીન કદાચ અંધારામાં નહીં દેખાતું હોય. જો, આ ગાય પણ દવાઈ ગઈ છે. દૂધ ખૂટી જાય એટલે જો આવી રીતે આંચળ છે એ સકોરાઈ જાય, એટલે હવા લે અને એની જાતે જાતે પછી મશીન આંચળને મેકી દે. જો, કોઈ પણ જાતની તકલીફ વગર હવા લઈ લે એટલે આંચળ મેકાઈ જાય. જો, રેડી, કોઈ પણ જાતની તકલીફ વગર આંચળ મેકાઈ ગયો. અને હવે અમારી સંધુડી છે એ ઉતાવળી થાય છે દોવરાવા હાટું થઈને. બેટા, એ વાસળીને લીમડે બાંધી જા. થોડા ઘણા ડોકા રહી ગયા હોય, થોડા ઘણા ડોકા રહી ગયા હોય એ ડોલમાં લઈ લેવાના. હાલો તો હવે અમે ગાયું દોઈ નાખવી અને ડોકા થોડાક રહી ગયા છે એ લઈ લેવી. જો, બે ગાયો ઘરે મસ્ત દોવાઈ ગઈ છે. રેડી? જો, હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો, બાય. અને હાલો ગાયુંનું દૂધ પીવા. <laughs>